આવજે મારી રોમા બાપુની. અરે રે માળા સુરા ભોળા મારી મેલડી મહારાજ કરિયા વાળો દેહ કેવડા તારા દુનિયા કોઈ દાડો રાવણ રાજપૂતની નજર રાખજે. જગત હેડવા
મામા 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 મામા.
ખમા.
બોબારો છોકરી ભાઈ, બોબારો છોકરો. હા, તાર પપ્પા ધોણે બા હાથ દો, હાથ દો. આ કરે ની બાઈ. અરે.
હે મારા રોતોન સોના રાખનારા આવો, હે મારા ગાયોના ગોવાલ આવો, અન આવજે મારી કળના કુવાસીના મારું આવો. હે આ બે ઘડી તમે વાહો કરો. ખમા ખમા મારી ખમા ખમા હાચું.
હે સભાના મહેમાનો, હે મારા મુજ્યોથી મોંઘા મહેમાનો, ભૂવો પાવળીએ હું એક સુરા રોમા ભગતની વધ્યાની વધ્યા કરે મેલડી ધોળવા વળ્યો પાવળીએ.
ખમા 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 મારી ખમા માં
ઘડીક મેં ચેહરને નોનો છોરો કરીને ઢબાડી કે તું હવે ઢબે જા.
ખમા મારી.
આ દરબારો વચ્ચે હું ધોળવા આવું.
સાચો
આ દરબારોના અભિમાન, એનો અભિમાન ઘડીક મને ઉતારવા દે. આન વેળા બરોબર જો કદાચ મારા કરશન કાળિયા ઠાકરને જો મળે ને ઘડીક ચહરને હું તો કદાચ બિહારે આન ધોળવા આવ્યો તો એનો જો કદાચ
સાચો. ખમા
ગમે એવો અભિમાન હશે, આન ગમે એવો બવડે બળ હશે, આન આજથી પોસ દાડા ન થવા જો ન ઉતારી નાખો તો મારો ન મેલડી ને ભાઈ.
માં ખમા માડી.
બરોબર આ કુવાસીએ કદાચ ખોળા નાનો નાનો બાળ લઈ આન મારા આગળ અવડો નોખ્યા છે, હું બરોબર સુરે રોમા ભગતની વિદ્યાની વિદ્યાગર ચોપે ઊભી રહેનાર મેલડી આવી બહુ.
ખમા. ખમા માડી.
અન ગમે એવો દરબારોમાં અભિમાન હશે, અન ગમે એવો દરબારોમાં બાવડે બળ હશે, અન આ કુવાસીએ કદાચ મારા આગળ અવડો નોશ્યો હશે, આજ એનો બાવડાનો બળ જો કદાચ ન ઉતારી નાખો તો મારું નામ માતાની ભાઈ.
ખરો માં. માં ખમા માડી.
એ ભાઈ, હું સુરે રોમા ભગતની માતા રૂપિયાથી પૂછારના નહીં કરતી ભાઈ, રૂપિયાથી કોઈ આશીર્વાદ નહીં દેતી.
ખમા માં. સાચો માં.
આ આવડાની કિંમત કરવા આવ્યો.
સાચો માં.
આ આવડો તો બરોબર જો કદાચ મારા મેળામાં નોખ્યો હશે, આ આવડાની જો કિંમત ન કરો, કરોડ કરોડ ન કરો તો મારો ધૂળિયાનો પ્રમાણ ન રહે.
ખમા. ખમા.
પછી બરોબર જો કદાચ માતા આકાશ પાતાળમાં નજર નોખે, ઘડીક ભુવન ભગવાનના દરીખોને મેલે, પછી ધોડવા આવતી બહુ, પછી ભગવાનના દરીખાને મેલેલા પાછા નહીં આવતા.
ખરો માં. સાચો માં.
પણ હું આવું ધોડવા ભુવન ડાયરેક્ટ ભગવાનના દરીખોને મેલો કે હવે એક વખત ભગવાનને મળે પછી હું કાંઠે ધોડવા આવું, એમની એમ ધોડવા નહીં આવતી.
ખમા.
અને હવે પૂછો કે ભગવાન હું કરે બેઠો ન ગાઉં તો મારું દુનિયાનું પ્રમાણ ન રે ભાઈ.
ખમા માડી. સાચો.
હું સોરે રોમા ભગતની વિદ્યાની વિદ્યાઘર મેલડી.
ખમા.
કદાચ ભુવનનો જીવ મેં ભગવાનના ઘરે મેલે અને પછી જો કદાચ મેં હું ધોડવા આવીને પાછો લાયો હશે, આના કુવાસીએ મારા આગળ અવડો નો હશે, આવડોની કિંમત ન કરો તો મારો મેલડીનું ધૂળિયાનો પ્રમાણ ન રે ભાઈ.
સાચો માં. ખરો માં.
હું સોરે રોમા ભગતની વિદ્યાની વિદ્યાઘર માતા હું.
ખા.
મારા ભુવા ભલે નોનાર્યા, હું માતા નોંધી નથી.
સાચો માં.
આન સોરાના મેમણો હોબળતું હું સોરે રોમા ભગતની માતા હું કહું કે કોંગરુ મલકથી વિદ્યાગ્રહ વિદ્યાલય આવેરા આન બરોબર જો કદાચ પોટલી મધ્ય લઈને આવે કે ફલોને ગોમના ગુદરે જઈને ખોલવી અને વિદ્યાની પોટલી જો ખોલવા દેવું તો મારો ન મેલડીને ભાઈ.
ખમા. સાચો માં. ખમા. ખમા માડી. સાચો.
ખોલ્યા પહેલા જો કદાચ આગ ન લગાડી નાખો તો મારો મેલડીનો ધૂણિયાનો પ્રમાણ ન રે ભાઈ.
સાચો માં.
હું સોરે રોમા ભગતની મેલડીઓ મારા આગળ કોઈ વિદ્યા હેડતી નથી.
ખમા.
આ કોઈ પણ કહેતું હોય કે આ ભુવન મારી નાખવાય, આ હોમી હોંગળી કરે એના પહેલા જો હોમલા ન મારી નાખો તો મારો ધૂણિયાનો પ્રમાણ ન રે ભાઈ.
મા મા.
પછી ભાઈ હજાર દુશ્મન થઈને ફરતા હશે આ ભુવન, અને હજાર મોનવી વાત કરતા હશે કે આ ભુવન તો એમ કરી નાખો ને એમ કરી નાખો ને, એને એમ કહું કે બરોબર આજ લાઈવમાં ધૂણી રહ્યું, કોઈના બાપથી બીજે ધૂણતી નથી.
ખમા.
આ દુખિયારાનું દુઃખ તો કદાચ હું માતા એક સેકન્ડમાં મટાડી નાખું, એક એક ને કહેવાની મારે જરૂર નથી.
સાચો.
પણ આ મારા ભુવા માથે આરોપ આવે અને મારા ભુવન કોક એડો વાત કરે કે ભુવન મારે નાખવા, એવી વાત હેડી રહી હું સુરે રોમા ભગતની મેલડીઓ.
ખમા.
અને મારા વાળાને એમ કહું કે ભાઈ હેટો વચ્ચે હવારે દાડો આથમવા મત દેજે, નહીતર પરમ કે દાડે જો જીવતો રહેવા દે તો મારું નામ મેલડી નહીં ભાઈ.
ખમા.
સુરે રોમા ભગતની મેલડીઓ.
સાચું.
એમની એમાં ભુવના કોઠે નેસડી ભાઈ, અને એમની એમાં ભુવને લઈને ફરતી મારું નામ મેલડી ભાઈ. કાળી રાત આજ રાત પુરોડીએ કદાચ દેશને પરદેશમાં લઈને ફરતી હોય તો કોક તો મારા બળ હશે.
ખમા.
નહીતર ભાઈ ગોમના ગુદરી ભુવાપણી કરવી ખૂબ કાઠું હોય, પણ દેશમાં ને પરદેશમાં કદાચ હું માતા જો રમાડે ને ઘેર લાવતી હોઉં તો આ કે મારો માતાનો ભગવાન એમ કે આ ભુવના હોમી કોઈ ઓંગળી કરે એના પહેલા જો ન મારી નાખો તો મારું નામ મેલડી દે ભાઈ.
ખમા. ખમા.
સુરે રોમા ભગતની વધ્યાની વધ્યા મેલડી મને રોમે કેવી ભણાઈ તો મારો ભગવાન જાણે.
સાચો માં.
બસ મારું ગાયો પૂરું ન થાય પાવળિયો, પણ બરોબર બરોબર બાપસી હું રોમા ભગતની મેલડી ધૂણતી હોઉં પાવળિયો.
ખમા. ખમા માં.
અન બરોબર બરોબર જોગદા ગાંઠે ટકે રોમ લઈને આ દુખિયા વસે ધૂણતી હોઉં તો પાવળિયો.
ખમા માળી.
ભાઈ મારે એક દાડો મારે મારે નો ખૂન ને કાળ્યો પાવળિયો.
ખમા. સાચો માં.
એવી માથે માર પડી મો સુરે રોમા ભગતની માતા શું પાવળિયો.
ખમા માળી. સાચો. ખરો.
પણ ભાઈ મારી હોબળ દે હવે તું મને કોઈ મત કે જે પાવળિયો.
સાચો માં.
હવે વધારે મારા પાસે કોઈ મત કરાવજે ને કર, મેં તો ઘણા નખો જ કાઢીને બેઠી છું પાવળિયો.
માં.
અદરે મારા માતાના ભગવાન એમ કે ભાઈ મારી હવે તું ધીરે ધીરે મન ઓટો મારવા દે પાવળિયો.
ખમા માળી.
ગમે એવો દારૂ પીતા હશે ને આજ હાથમાં નદીઓ પાવળિયો.
ખમા.
અને એના હોમો જો દારૂ પીવા ન જાઉં તો મોરો માની હવે ત્યાં ઘર મેલડી ને પાવળિયો. આ તો કદાચ એકાદું કોટર પીને ફોન ભૂલી જતા હશે પાવળિયો. પણ એના હમી બેઠી બેઠી હમા પણ દારૂ પીવું પાવળિયો.
અને ઘરે જવા દ્યો તો મો સુરે રોમા ભગતની મેલડી ધૂણવાની આવું પાવળિયા.
ખમા.
ભાઈ બસ હવે અત્રે મારા પાસે કેરાવતી વધારે કોઈ કેરાવતી નથી અને મારો બોલેલો પછી નેસો પડતો નથી, અધર રે અત્રે અતરોશ વધારે કોઈ નહીં કહેતી.
હાચું. ખરો માં.
અને હવે મારે શું કરવું હોય એમ હું કરીને ઊભી રહું.
હાચું.
આન તારા તકે હાથા જોડી કરે તારા પગે પડે જો કદાચ તન લેવા ન આવે તો હું સુરે રોમા ભગતની મેલડી મટે જાઉં.
ખમા માં.
ભાઈ મારી ઓભળ
ખમા.
તને જણે હમાસાર આવ્યા, તન જણે મેલી પાવળી યા નોય ઘરવાળો એક દાડો એ ભીમ મનમાં ભરાયેલો એ તો પાવળી આઈ પીરમાં બેઠી
ખમા માં. થાન થાન બતાવ્યો હોય પીર में बैઠો, वही पीर में बैठी थी કોક ખરો માં.
ભાઈ મારી એમ તો એમ બોલી હતી કે પેલાનો અભિમાન ઉતારું અને તારી બેન ના કોક ભેદ ભેળા હશે એના મગજ આઉટ કરી નાખો પાવળિયા.
ખરો માં. ખમા.
આઉટ કર્યા કે નહીં કર્યા? હા, તું એની બેન નો મગજ આઉટ કર્યા કે નહીં કર્યા?
ખમા મારી.
હા, તને ઠાને હોય તો પૂછ દે અને તારા ભેળો કોઈ આવ્યો તો એને પૂછ કે મગજ આઉટ કરી નાખ્યો કે નહીં કરી નાખ્યો.
ખમા. હા હા.
અરે પેલો ભાઈ હવે હાથા જોડી કરે છે પાવળિયા
ખમા મારી.
કે હવે તું ઘરે આવ પાવળિયા, પણ હું એક દાડો એમ બોલી પાવળિયા કે યાદ હેલ્યા મારા મઠે લાવે ન માડો તો મોરો માની મેલડી મઠે લાવ પાવળિયા.
માં. ખમા મારી.
ભાઈ તું તો એમ કે મન તેડવા નહીં આવતા લેખતા નહીં, પણ એક દાડો જો કદાચ મારા મઢે લાવે ન માડો તો મારું નામ માતા ને ભાઈ.
ખમા માં.
ગમે આવા દારૂ પીતા હશે, ગમે આવા અભિમાની.
ખમા.
હવે દેખ ભાઈ, હવે દેખ, મો બોલે કે આજ હોજર જો કદાચ એના હોમ હું દારૂ પીવા ન જાવ તો મારો નામ મેલડી નહીં.
ખમા મારી.
ભાઈ 2000 રજા મારો દ્વારકોનો નાથ લેર કરશે. રાખજે મારા ઉપર આછો વિશ્વાસ અને મોટી કબૂડો દડા દીધી.
ખમા.
કદાચ આતરા શેટાથી તો આવી હોય અને તું કે મારા ઘરના ડ્રાઈવર ઘરની ગાડીઓ અને એ પણ તને હદોસે ઉતારીને બસમાં ચડાવી હોય ને હું સુરેરોમાં ભગતની માતા આવી હોઉં અને
ખમા.
એ ભાઈ, હું સુખીનો સાથ નહીં દેતી, હું દુઃખમાં ભાગ કરનાર માતા હું.
ખમા.
અત્યારે બરોબર જો કદાચ દુઃખમાં હું માતા જો કદાચ હમી આવી હોઉં અન તારો બરોબર દુઃખમાં ભાગ કર્યો હશે તો હવે મારા ઉપર વિશ્વાસ રાખજે, મોટી કબૂડો દણા દેજે આજ મારો નોમ લેજે.
ખમા.
જો કદાચ એ હાથા જોડી કરીને તને લેવા આવે તો મને માતાનો હાથ જોડજે, ને હાથ મત જોડજે.
ખમા મારી.
ભાઈ બે રજા મારો દ્વારકોનો નાથ બધી વાતે લેર કરશે.
ખમા.
ભાઈ અબળજે મારો માતાનો ભગવાન એમ કે હું સુરેરોમાં ભગતની માતા એમ કહું.
ખમા. ખમા મારી.
ભાઈ ઓબળજે ઉતવાળે કોઈ મરતો કે ગમતી ભાઈ તારે યાદ રાખ, ખાલી 4 કિલોમીટર મોનવી 500 500 કિલોમીટર થી આયા, એ ઉતવાળ નહીં કરતા તમારે ઉતવાળ થાય.
નથી.
તમારે માતાના ભગવાન એમ કે હું સોરે રોમા ભગતની માતા એમ કહું. ભાઈ હોબળજે રાખજે મારા ઉપર વિશ્વાસ અને બીજો તારા ઘરના કળદેવા ઉપર વિશ્વાસ રાખજે.
ખમા.
તો ધીરે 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 મારો ભગવાન દ્વારકોનો નાથ બધી વાતે તારે લેર કરશે.
ખમા મારી.
કોઈ વાતના વર્તા નહીં રે, વિશ્વાસ રાખ. આવે ભાઈ, હવે તમારો હોમાંથી પૂછ્યો તો હું માતા એમ કહું કે તો વિશ્વાસ રાખજે મારા ઉપર આવી જશે. એ ભાઈ હવે મારી વાત સાંભળો, હું સુરે રોમા ભગતની વદ્યાની વદ્યાકર માતા મન કોઈ પૂછવું નહીં પડે કે કણે માર્યો હોય. એ મને બધી ખબર હોય કે કણે માર્યો હોય, હું કર્યો હોય, પણ મારાથી નહીં કહેવરાય કે ફલોણે માર્યો હોય.
ખમા.
અત્યારે તારે એ કણે માર્યો હોય એ પૂછવું હોય તો વરે ભાઈ કોઈક બીજી જગ્યાએ જઈને પૂછજે. તારે હવે ભાઈ તારો દીકરો જાતો રહ્યો ભગવાન રે દરીખોને પહોંચ્યો, હવે તારે અહીંયા પૂછીને શું કરવું એ કે પછી મો કહું તો તું એને પાછો લાવી
ખમા.
તો તારે શું કરવું હવે પૂછીને એમ કે હા પેટ બળે તો હવે પેટ તો ઘણું બળે, પણ હવે મો કહું તો ક્યાંથી તારે શું થાય એ કે મન તો મો તને કહું.
ખમા મારી.
પછી ક્યાંથી ભાઈ વિરોધ થાય આ કે તારે શું કરવું એ તારે ઈયારે બાજરી ભગવાનના ઘરની અત્રી બાજરી લખેલી હતી, જતરી લખેલી હતી એટલે ખાધી બી. હવે ભગવાનના દરીખોને પહોંચ્યા
ખરો માં.
આ ભાઈ હરી હરી કર અને એક હે એ એકવી જેવા કેટલા દીકરા ભાઈ તારે? હવે એક તો એક, હા તો આ એક એકવી જેવો હોય. આ ઈયારો કે ઘરે નહીં આવે તો એ મારો દ્વારકોનો નાથ આન હું સુરે રોમા ભગતની માતા અને તારા ઘરે જે દેવને મોને એ ટેકો રાખે ને ઈયન હવળી બુદ્ધિ દે અને એની હજારની ઉંમર મારો દ્વારકોનો નાથ કરશે.
ખમા.
અને તારા શરીરમાં જે તકલીફ હે મારો દ્વારકોનો નાથ મટાડશે. રજા મારો દ્વારકોનો નાથ બધી વાતે લેર કરશે.
ખમા.
પછી સુરના હનાનિયા મો સુરે રોમા ભગતની માતા શું પાવળ્યો.
ખમા માડી.
અરે ભળું બરોબર બરોબર લ્યા મારા કરશન કાળિયા ઠાકર ને હારે લઈને ધૂણતી વહુ પાવળિયો.
ખમા માડી.
અન મારો હે લ્યા કરશન કાળિયો ઠાકર મારા હારે હશે તો પાવળિયો.
ખમા.
અરે હું પૂછવા આયા છો પૂછો મુજ બાબાલો પાવળિયો.
ખમા માડી. ખમા.
પછી હોબળજો તમે જાતે હનોનીઓ હું સુરે રોમા ભગતની વાતો આજ ગણો તો તમારી ગણે તો અઢારે આલમ છત્રી વરણની માવ.
ખમા. ખમા.
પણ તમે આજ કદાચ હાસા મનથી મન પૂછવા આયા છો તો જરૂર મારો માતાનો ભગવાન આન માતા તમને જવાબ આલું એવા મારા ગરીબ માતાના.
ખમા.
અરે બાબુ હોભળો
ખમા.
ઘરના ઝઘડા મોલ્યા ઘર છોડે બેઠા છો પાવળિયો.
સાચો.
કતરા દાડાથી આજ ઘરે વળતિયા થયા છો મન બાપ દ્યો મો સુરે રોમા ભગતની માતા છો પાવળિયો.
ખમા માડી.
હાચો માં.
તમે ઘરના ઝઘડાથી અને ઘરમાં ઘરમાં લડાઈ કરીને ઘર છોડીને જાતા રે, આજ આયા પાછા.
ખમા.
હા, અને આજ પણ ડાયરેક્ટ મારા મઢે કે ભુવન હોદે લ્યો ને ભુવન પૂછો કોક રસ્તે ગાલે તો નહીતર પાછા વરે કોક બીજો ઠકાણો હોજો.
હાચો માં. હાચો માં. ખમા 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 મારે.
અરે બાપુ બરોબર બરોબર મો મારા કરશન કાળિયા હારે લઈને ધૂણતી વહુ તો પાવળિયો.
ખમા
બાપુ મારા ભુવન ઘરે લેગવા હારું વર વિધિ જો પાવળિયો.
ખમા મારે.
ખતરા મહિના થયા કે ભુવન ઘરે લેગા ઘરે લેગા વિચાર કરતા કરતા પણ મારા ભુવન તારા ઘરે આવતા નથી ભાઈ.
હાચો માં.
અત્યારે આ મોનવી યાર આવનારમાં બેઠા હશે કે ભુવા આજ વાર આજ વાર કરતો 12 મહિના થયા પણ કે આવતા નહીં, પણ ઘરના ગોમના કૂતરે ને જવરાતો તો પછી બહાર તો કેવી રીતે જવરાય ભાઈ?
હાચો માં.
હા, અત્યારે મારા માતાના ભગવાન એમ કે હું સોરે રોમા ભગતની માતા એમ કહો કે મારા ભુવન લેખવા હોય તો ભલે હવારે દાડે ઉગી લેખજો, પણ મને માતાને લેખવી હોય તો બરોબર હાસી મજૂરી કરજો, શરત જોડજો, આ મળે જો ગાયા કબૂતર ધરમ પણ કરજો,
હાચો માં. ખમા ખમા મારી.
તો મારા ભુવા કોકના ઘરે પગ દે નતર પગ દેવા દઉં ને.
નહીં.
મારા પરબારો પગ દીધો તો ખરી બફોરે મારે નોખું મારું નામ મેલડી.
ખમા મારી.
મારા પરબારો મન પૂછ્યા પરબારો કોકના કહેવાથી કોકરા ભેળા કે હેડ્યા બાકે આજ તો હેડો હેર તો ભણો દેમાડો ને ભુવરે ઉપર ફૂલ વરસાવન માળા પહેરાવન હેરતા સ્વાગત કરે બાપસી, તો વગર પૂછી ગયા તો મારે નોખું મારું નામ મેલડી.
ખમા. હાચો માં.
આને પૂછીને જાય અને પછી આગળ ભલે કોક અભિમાન વાળા માનવી હોય ને બંદૂક ભરીને બી આને એની બંદૂકની નાળ નો તોડે નાખું તો મારું નામ માતા નહીં ભાઈ.
ખમા મારી.
પણ ભાઈ પૂછ્યા પરબારા મત ઘર દોરા આવ્યો.
હાચો માં. ખરો માં.
અત્રે બાપુ હોભળને બધી મોટી વાત કરું, વધારે કોઈ ગાવતી નથી પાવળિયો.
ખમા.
અને ગવરાવું હોય તો મારે ગાવાના કોઈ પૈસા લાગતા નથી પાવળિયો, કે મારે ગટેલ્યા લેવા જાવું નથી પાવળિયો.
ખમા. હાચો માં.
મન તો મારો ભગવાન આકાશ પાતાળ નો ઉજાડે છે પાવળિયો.
ખરો માં.
અને મો બરોબર બરોબર મદરે મદરે બેઠી બેઠી બોલી રહી છું પાવળિયો.
ખમા.
આ મનવી એમ કહે છે કે આ ભુવા તો હેરતી રીતે બેઠા બેઠા કે ધોણે, અત્યારે મારે કોઈ ધોણવાની જરૂર નથી.
ખમા.
મારા રોમ જબરા, હું માતા જબરીઓ, આ મારા પાછળ ધર્મ પણ જબરું હોય, અત્યારે મારે કોઈ દોડવાની જરૂર નથી.
ખમા. નથી.
પણ રે બાપુ ઓઘળ, મારે માતાને તારા ઘરે આવવું હોય તો રસ્તા નથી, રસ્તા બંધ પડ્યા છે.
ખમા.
કેવી રીતે આવું? 10 થાલથી બંધ પડ્યા કે 5 દાડાથી પડ્યા એ તમે જાણો લ્યા.
હાચો માં.
મારે તમારા ઘરે આવવું હોય તો રસ્તા બંધ પડ્યા, કેવી રીતે આવું?
ખમા.
હા
ખમા માળી.
ભાઈ, મારે રસ્તા ખોલતો કોઈ વાર લાગતી
નથી.
હું તો ધારો તો ખોલે, પણ ધારો તો બંધ કરી નાખું, પછી કોઈ ખોલવા વાળો નહીં મળે.
ખમા માં હાસો.
અત્રે બાબુ બળદે તારા ભાઈ ભાઈની વાત છે લ્યા.
ખમા.
અત્રે વધારે કોઈ કહેતી નથી પાવળ્યો.
ખમા માળી.
રસ્તા તો ખોલશે દ્વાર કોનો નાથ, મારી તાકાત નથી પાવળ્યો.
ખમા માળી.
પણ આજ તે બરોબર બાપુ 13 દાડા થાશે પાવળ્યો.
હાચો.
લખવું હોય તો બાપુ લખી લેજે.
ખમા.
13 દાડા થાત થાત મોજહર મેલડી તારા ઘરે ઓટો મારું પાવળિયો.
ખમા.
અને ગમે એવી તારા ઘરે વાત પડી છે બાપુ,
માં.
અને તારા ઘરની લ્યા વાત સુધારે ને ઘરે વળતી ન થાવ તો મારા મરવામ નથી પાવળિયો.
ખમા માળી.
એવા મારા મેલડીના ભગવાન બોલી રહ્યા છે બાપુ,
માં.
મારે રસ્તા ખોલતો કોઈ વાર લાગતી નથી.
નથી.
મોત મારો માતાનો ભગવાન છે પાવળિયો.
ખમા માળી. ખરો માં.
દઈ જા બાપુને રોમ અને ઘરે લગીને બાપુ છોડ દે પોતનું મૂકી તારા ઘરે ગમે એવો વખો હશે ન રોડવા આવો તો મારું નામ
ખમા માળી.
બસ બાપુ બળદે
ખમા.
એક મારે વાત કરવી છે, કેતો હોય તો કરું ને તર રહેવા દ્યો બાપુ.
ખમા માં.
મારે હેલ્યા વાત એવી કરવી છે, તારા ઘરે હું પડ્યો.